તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં થઈ તમારા બધાના સપોર્ટથી મારા 8.5K લાગી ગયા છે. તો અત્યારે આવેલા છીએ આપણે શીતળાજી માતાજીના મંદિરે વ્લોગ બનાવવા. તો આવી જ રીતે વિડીયામાં બિના રહો અને આ સાથે સાથે તમને લાઈવ શીતળાઈ માના દર્શન પણ કરાવું. અને કોઈ પણ માણસ આવે તો જો આમાં ઘી રાખેલું છે. ઘી એટલે ધારો કે કોઈને દીવા કરવા હોય માતાજીના તો આમાં ઘી મળી જાય છે. અને આમાં કદાચ બાકસ ને એવું આમાં મૂકી. તો આવી જ રીતે વિડીયામાં. હવે હું તમને ઝાડવાનો બગીચો બતાવું, તો આવી રીતે બન્યા રહેજો. જે જે ઝાડવાના આપણને નામ ન આવડતા હોય એ કમેન્ટમાં જણાવજો મિત્રો, કારણ કે ઝાડવા વિશે આપને બહુ માહિતી નહીં. અને આ ખાસ કરીને જો આપણો ભાઈબંધ આજે પારવા આવેલો છે. હમણાં તમને બતાવું મારા ભાઈબંધને. મુકાવ.
હો ભાઈ.
હું હાલે?
હા, જોવાનું પારવાનું હાલે છે.
પારવાનું?
હા.
અમે તો એને નીંદવાનું કહીએ.
હા, નીંદવાનું કહેવાય, પારવાનું કહેવાય, જી કેવું ઈ કહેવાય મોટા.
આપણે ગુજરાતી વ્લોગ છે એટલે ગુજરાતીમાં આપણે નીંદવાનું કહેવાય. તો આમ આખુંનો કેટલો 50% ફેર પડી ગયો કે 60%, 70% કેટલો પડ્યો?
50%.
50%. તો જો ભાઈ, જે જે માણસને ખબર ન હોય તો કીધો, આ ભાઈ આંખે ભાળી નથી શકતા, તો માતાજીની દયા હોય તો જો બધા સપોર્ટ કરજો ભાઈને, કારણ કે આંખે ભાળી નથી શકતા, માતાજીની સેવા ને એવું બધું કરે છે એટલે એને 50થી 70% આખું આમ દેખાતી થઈ ગઈ છે ને. મુકા પેલા સાવ ભાળતા જ નહોતા, બરાબર? જો આ ભાઈ સેવા કરે છે મુકેશભાઈ શીતળાજી માતાજીના મંદિરે. જો એટલા ઝાડવા છે, આ પનીર છે, આ નામ નથી આવડતું, ઓલું છે હવન સવન છે, આ છે એ પનીર, ઓલી પનીર નહીં, આ પનીર છે. પછી આ છે એ પનીર છે. પછી આ હજારિયા ગોટા વાવેલા છે, આ બધા હજારિયા ગોટા છે, હજારિયા ગોટા છે. અને જો આ સફેદ જે હજારિયો ગોટો છે એને ધારો કે અવડું મોટું ફૂલડું આવે, અને આ જે લાલ છે એને ઝીણેવું ફૂલડું આવે, ઝીણેવું એટલે ધારો કે એટલું નાનું આવે ફૂલડું. અને આવી રીતે છે. જો આ છે એ કંઈક છે, આપણે નામ ના આવડતું. આ છે એ સોનું આવે છે. આ બધા થોરિયા છે. અને પાછળ તો લીમડા ને એવું મોટું મોટું થઈ ગયું છે, ઉતરી ગયું છે. અને આ જો.
આ જે ઝાડવું દેખાય ને હવન સવનનું ઝાડવું, એ ન્યા લગન ગઈ સાલ તાર ફિશિંગ હતું. અત્યારે એટલી જગ્યા વધારી દીધી, 12 ફૂટ જેટલી જગ્યા વધારી છે. આ નાળિયેરી છે, પીપળો છે, વડલો છે. આ દુજાનો વેલો છે, દુજાનું બી વાવ્યું ઉગી ગયું. પછી આગળ આગળ વિડીયામાં બન્યા રહેજો. બે જાતના હજારિયા ગોટા વાવેલા છે, સફેદ, લાલ. પછી કોઈ ટમેટી વાવી છે, ટમેટી. આ સફેદ હજારી ગોટો, આ આકડો, આ ઉમરો છે, મરડો. એક, બે ને ત્રણ મવડા આમાં વાવેલા છે. હજારિયા ગોટા છે, લીમડો છે. તો આ મવડા છે, આ લીમડા છે, આ મવડા છે, આ ઓલું છે આપણે બટકડી કહેવાય ને, આ થોરિયા છે. આ શેકલા માટેનું અનાજનું ઉપર છે, નીચે પાણી પીવા માટેનું છે. આ ઓટો છે, શેકલાને કોઈ પણ માણસ આવે તો આ જગ્યામાં દાણા નાખે તો એ હાલે. અહીંથી આ ગેટ છે. આ આપણે માતાજી છે જૂની ખાંભી, આપણને નથી ખબર ભાઈ, બરાબર. ઘણું બેકગ્રાઉન્ડ વધી ગયું. જો આ ગેટ થી માણસ આવે હાલીને, એટલે ધારો કે જો માતાજી આવી ગયા છે. અને આમાં હજારીયા ગોટા વાવેલા છે નાના નાના, એમાંથી ઉપાડીને જો આવી રીતે હવે ધારો કે આમાં આપણે બી લાખેલું છે હજારિયા ગોટાનું, ફૂટકનું ઝાડવું થઈ જાય અડધા ફૂટનું, એટલે એનાથી લઈને આમાં વાવવાનું બધે. આ લેન છે, આ લેન છે, આ ટાંકો છે પાણીનો, આ આપણે મોટરનું ભૂંગળી પાવાનું છે, આ એ ટાંકો છે, આ ઝાડવું છે, ઓલું શોનું, જો શોના ઝાડવા કેટલા છે. આ શેકલા માટેનું છે, આ પાણી પીવા માટેનું છે. અને કાલે વાવેલા છે. જો આ મીઠો લીમડો છે, આ જો ટીકડી હજારિયા ગોટાના આવી રીતે કરેલું છે. અને આ છે બીલીપત્ર છે, દાડમડી છે, કચરો આમાં નાખો. આ બેઠક ઓટલા છે, ઓટલા. આ એક ઝાડવું, એક આ ઝાડવું, થાંભ છે ધજા માટેનું, એ લગાડવાનું બાકી છે. આ એ થાંભ છે. આવી રીતે વિડીયોમાં બન્યા રહેજો. તો વિડીયો ત્રીજો લાંબો છે, એટલે જે જે ઝાડવા વાવેલા છે આ છે ભાઈ અત્યારે હજારિયા ગોટા, કરણ છે, પછી જાયસુપ છે, એવા ઘણા પણ ઝાડવા છે. તો અત્યારે ફૂલ ન આવે, ધારો કે દિવાળી આળે ગાળે આવે. ધારો કે હજારિયા ગોટા છે એ મોડા વાવેલા છે ઓણની સિઝનમાં, એટલે દિવાળી વાકમાં હજારિયા ગોટા આવે. તો જેને પણ જોતા હોય આવી જજો આપણા શીતળાજી માતાજી મંદિરે. જો એક આ વડલાથી માંડીને આખી લેન છે, પછી વાહેલી લેન આખી છે, ઓલી લેન આખી છે, આ લેન છે. એટલે ધારો કે હજારક હજારિયા ગોટા વાવેલા છે, જાયસુપ છે. આ એક પાછળનો નજારો છે. જો આ એક ગેટ અહીંયા છે ને એક ઉલકોર છે, આ રેતી પડેલી છે. આ છે જો આપણા લાલભાઈ સા લઈને બી એવા મુકા હાટું. હું લાલભાઈ શાંતિ ને? ચા લેવા એ જો મુકા ચા આવી ગઈ. મુકા હાલ હાલ બંધ કરી દે કામ. બોલ પણ ભાગ તો પાડી લાલા મુકા હાટો. તો લાલભાઈ ચા ભાગ પાડવા જાય છે. જો મુકાને કેવો હાસવો જો. આ લાલ એ મુકા બંધ કરી દે. હાલો લાલભાઈ સાના ભાગ પાડી ગયા. હાલો તો વિડીયો થઈ ગયો. તો આપણે અત્યારે જો આપણે મુકેશભાઈ પાસે કંઈક માહિતી લેવા આવ્યા છીએ અને આ આપણા ભાઈ લાલભાઈ છે અને આ મુકેશભાઈ છે. જો મુકેશભાઈ આપને જાણકારી આપશે માતાજી વિશે. તો મુકેશભાઈ આપણે શું કેવું છે આ શીતળાઈમાં વિશે?
તો આજે આ છે શીતળાઈ માતાજીનું મંદિર, બરોબર? તો કોઈને કોઈ પણ શરીરનો રોગ નીકળ્યો હોય તો આ શીતળાઈ માની માનતા કોઈ કરે તો આ એને 7 દિવસમાં રિઝલ્ટ આપે છે. આ શીતળાઈ માનું મંદિર જૂનું તળાવની કાંઠે આ જૂના શીતળાઈમાં છે. તો જેને માનતા કરવી હોય અહીંયા શીતળાઈ માના મંદિરે આવીને માનતા કરે.
એટલે ધારો કે ઓરી માતા નીકળ્યા હોય શરીરમાં,
ઓરી માતા નીકળ્યા હોય, કોઈ પણ રોગ,
શરીરમાં કોઈ પણ જાતનો રોગ હોય કે ગમે હોય તો શીતળાઈ માને માનતા કરવાથી દૂર થઈ જાય, બરાબર?
રોગ હોય તો દૂર કરે છે.
સારું થઈ જાય એટલે મતલબ.
કોઈ બિલ્લા ચડાવે છે, કોઈ મીઠું ચડાવે છે, કોઈ મીઠાઈ માને છે, કોઈ શરીફળ માને છે, કોઈ પગ માને છે, કોઈ હાથ માને છે, કોઈ આંખું માને છે, જેવો જેનો ભાવ એવું માને છે. એ આ જૂના શીતળાઈમાં તળાવની કાંઠે
શીતળાઈ માતાજીની. તો મિત્રો આ મુકેશભાઈ આપણને કહે છે કે શીતળાજી માતાજીનું મંદિર એટલે કે ધારો કે કોઈના શરીરમાં ઓરી માતા, ઓરી માતા કહેવાય ને, આ ઓરી માતા કે શરીરમાં કાંઈ પણ ઓસીબડા એવું કાંઈ હોય તો આ શીતળાઈ માતાજીને કોઈ બિલ્લી પત્ર, બિલ્લી પત્ર જ કહેવાય કે આ બિલ્લી પત્ર, બિલ્લા બિલ્લા બિલ્લી પત્ર ચડાવે, કોઈ સુરણ છે, આ સુરણે ચડાવે છે.
બિલ્લીપત્ર, ભાવ હોય ચડાવે,
જેને જે ભાવ હોય ચડાવે. અને મીઠાશ ને એવું બધું.
મીઠાઈ છે માને,
હા, તમને દિવસે માતાજીનું કેમ. તો વિડીયો થઈ ગયો લાંબો, તો આપણી પાસે 2 GB રોજની આવે છે, તો 2 GB નહીં, આમાં 6 GB બીજા છે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.